નમસ્કાર મિત્રો, Prakash Jahliya's English Academyમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ દસ અંગ્રેજી Unit five Playing with Fire any short note number ત્રણ સેફ્ટી પ્રિકોશન્સ વિશે વાત કરવાના છીએ. તો સેફ્ટી પ્રિકોશન્સ એટલે કે સલામતી માટે સાવચેતી. Deepavali or Diwali is the most favourite festival in India. એટલે કે દીપાવલી કે દિવાળી ભારતમાં સૌથી લોકપ્રિય એવો તહેવાર છે. People and even small children burst crackers on this day. એટલે કે લોકો અને નાના બાળકો પણ આ દિવસે ફટાકડા ફોડે છે. So it is important to observe certain safety rules. અને એટલા માટે આ ફટાકડા ફોડવા ફોડતી વખતે જે ધ્યાનમાં રાખવાના સલામતીના નિયમો જે છે એનું પાલન કરવું પણ જરૂરી છે. Firework should be stored, handled and lit with care. એટલે કે ફટાકડાને રાખવામાં, એની સંભાળ રાખવામાં અને સળગાવતી વખતે કાળજી રાખવી જરૂરી છે. Firework should never be stored or unboxed near flames or gas stoves. એટલે કે ફટાકડા ક્યારેય કોઈ જ્વાળા એટલે કે અગ્નિ કે ગેસની સગડી પાસે રાખવા કે ખોલવા જોઈએ નહીં. We should not wear long, loose or nylon clothes while bursting crackers. એટલે કે ફટાકડા ફોડતી વખતે લાંબા, ઢીલા કે નાયલોનના કપડાં પહેરવા જોઈએ નહીં. The powder in crackers is poisonous, so it should, should not be carried loose in pocket or hands. એટલે કે ફટાકડામાં જે પાવડર વપરાય છે એ ખૂબ જ ઝેરી હોય છે અને એટલા માટે આને ખિસ્સામાં કે હાથમાં ક્યારેય ખુલ્લો રાખવો જોઈએ નહીં. Firework should never be lit inside house. એટલે કે ક્યારેય પણ ફટાકડા ઘરમાં સળગાવવા જોઈએ નહીં. We should never bend over a firework while lighting it. આપણે જ્યારે ફટાકડા સળગાવતા હોય એ વખતે ક્યારેય ફટાકડા ઉપર નીચા નમવું નહીં. We should never use fireworks to frighten people. એટલે કે અન્ય લોકોને ડરાવવા માટે ક્યારેય પણ ફટાકડાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. If we get burn, we should not apply oil or ointment. એટલે કે જો આપણે કાળજી રાખવા છતાં પણ દાઝી જઈએ તો કોઈ તેલ કે મલમ લગાવવી જોઈએ નહીં. But we should go to a doctor. પણ એની જગ્યાએ આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ. મિત્રો, અહીંયા આપણે યુનિટ ત્રણની શોર્ટ નોટ પૂરી કરી છે. નેક્સ્ટ ટાઈમ ફરીવાર નવી શોર્ટ નોટ સાથે, નવા યુનિટ સાથે મળીશું. Till then, take care and bye bye. જય હિન્દ.